પછી એ કટ કરીને પછી ફિલર આપી દેજો, બરાબર.
આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર યશવી મહેતા વાંચે છે. આગામી સાતમી મેના રોજ રાજ્ય લોકસભાની યોજાનારી સામાન્ય ચૂંટણી માટે આજે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના કેટલાક ઉમેદવારોએ ઉમેદવારી પત્ર ભર્યા છે. સુરેન્દ્રનગર લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાએ પૂર્વ કેન્દ્રીય મંત્રી મહેન્દ્ર મુંજપરા સહિત અગ્રણીઓ સાથે ઉમેદવારી પત્ર ભર્યું હતું, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિક મકવાણાએ પણ પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ રાજપીપળામાં આવેલા હરસિદ્ધિ મંદિરે દર્શન કરી ઉમેદવારી પત્ર ભર્યું હતું. બારડોલી લોકસભા કોંગ્રેસના ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરી, કેન્દ્રશાસિત પ્રદેશ દમણના ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલ, ભાજપના ઉમેદવાર ડોક્ટર મનસુખભાઈ માંડવિયાએ પોરબંદર લોકસભા બેઠક પરથી, જામનગર લોકસભાની બેઠક પરથી કોંગ્રેસના જેપી મોરવિયા અને પંચમહાલ લોકસભા બેઠક પરથી ભાજપના રાજપાલસિંહ જાદવે ફોર્મ ભર્યું છે. રાજ્યભરમાં લોકસભા સામાન્ય ચૂંટણીને લઈને મતદાન જાગૃતિના કાર્યક્રમ યોજાઈ રહ્યા છે, ત્યારે બોટાદના રાણપુર ખાતે મહિલા પોલીસ she team દ્વારા સ્પિનટેક્સ કંપનીમાં કામ કરતી મહિલાઓને મતદાનના શપથ લેવડાવ્યા. આ ઉપરાંત શી ટીમે સાયબર ક્રાઇમ, ટ્રાફિક અવેરનેસ, વિવિધ હેલ્પલાઇન જેવી કે એકસો એક્યાસી, એકસો, એક હજાર અઠ્ઠાણું, એકસો બાર અને એક હજાર નવસો ત્રીસ વિશે માહિતી આપી હતી. તો પાટણ જિલ્લાના ગામોમાં આંગણવાડીની બહેનો દ્વારા મતદાન જાગૃતિ માટે નિબંધ સ્પર્ધા, રંગોળી સ્પર્ધા તેમજ શિક્ષકો દ્વારા બાઇક રેલી અને બેનર તથા પોસ્ટર લગાવી મતદાન જાગૃતિ માટેના પ્રયાસ કરાઈ રહ્યા છે. જામનગરમાં સતવારા સમાજના પંદર ગ્રામના અગ્રણી સહિત બસોથી વધુ લોકો ભાજપમાં જોડાયા. આ તકે સાંસદ પૂનમબેન માડમ સહિતના અધિકારીઓએ તેઓને ભાજપનો ખેસ પહેરાવી પક્ષમાં આવકાર્યા હતા. ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે ગરમીથી રાહત મળી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઉત્તર ગુજરાત સહિત પશ્ચિમી ભાગોમાં રવિવારે ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. જોકે સૌરાષ્ટ્રમાં કેરી સહિતના પાક પર જોખમ ઊભું થતાં ખેડૂતો ચિંતામાં મુકાયા છે. હવામાન વિભાગના વેધર બુલેટિન પ્રમાણે સોળ એપ્રિલના રોજ બનાસકાંઠા, પાટણ ઉપરાંત દ્વારકા, જામનગર, મોરબી અને કચ્છ જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. એ સિવાય મોટાભાગના વિસ્તારમાં હવામાન સૂકું રહેશે. આ ઉપરાંત અમદાવાદ તેમજ આસપાસના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહેશે. સોળ એપ્રિલ બાદથી રાજ્યના મોટાભાગના વિસ્તારમાં ગરમી વધવાની શરૂઆત થશે. રવિવારે કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાંના મોટાભાગના વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો. પાટણના સાંતલપુરમાં બે ઇંચ, મહેસાણાના કડીમાં એક ઇંચ, કચ્છના અંજારમાં છ ઇંચ, કંડલામાં ચાર, જ્યારે ગાંધીનગરમાં ત્રણ ઇંચ તેમજ ભાવનગરના મહુવામાં બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો.
આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને રાષ્ટ્રીય પક્ષના પ્રસારણના કારણે આવતીકાલે અને ત્રેવીસમી એપ્રિલે બપોરના અઢી વાગ્યાના પ્રાદેશિક સમાચાર અને બપોરના બે વાગ્યાને પાંત્રીસ મિનિટના જિલ્લા સમાચાર પત્ર પ્રાઇમરી ચેનલના બદલે વિવિધ ભારતી અમદાવાદ પરથી પ્રસારિત થશે, જેની શ્રોતા મિત્રો નોંધ લેશો. સંગીત નાટક અકાદમી નવી દિલ્હી દ્વારા અંબાજી મંદિર ખાતે બે દિવસીય શક્તિ ઉત્સવ ખુલ્લું મૂકવામાં આવ્યું. રાજ્યના અલગ અલગ મંદિરોમાં ચૈત્રી નવરાત્રીને લઈને ઉજવણી થઈ રહી છે, ત્યારે અંબાજીમાં યોજાયેલ કાર્યક્રમના પ્રથમ દિવસે હિન્દુસ્તાની નૃત્ય, ઓડિશા નૃત્ય, ભવાઈ સહિતના અલગ અલગ કાર્યક્રમો યોજાયા. આ પ્રસંગે પ્રસિદ્ધ લેખક જોરાવરસિંહ જાદવે લખેલી એકસો એકમી પુસ્તકનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. ચૈત્રી નવરાત્રીના છઠ્ઠા દિવસે પાવાગઢ શક્તિપીઠ યાત્રાધામ ખાતે બે લાખથી વધુ ભક્તો માતાજીના દર્શન માટે ઉમટી પડ્યા હતા. વહેલી સવારે ચાર વાગ્યે મંદિરના દ્વાર ખુલતાની સાથે જ મંદિર પરિસર માતાજીના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું. અમારા ગોધરા જિલ્લાના પ્રતિનિધિ વિપુલ પુરોહિત જણાવે છે કે પાવાગઢને જોડતા માર્ગ પર પગપાળા યાત્રિકોનો પ્રવાહ વધ્યો હતો. ઉલ્લેખનીય છે કે પ્રથમ પાંચ દિવસ અસહ્ય ગરમી અને વિદ્યાર્થીઓની પરીક્ષાને પગલે યાત્રિકોની હાજરી પ્રમાણમાં ઓછી રહી હતી. મહેસાણા જિલ્લામાં ઉનાળુ પાકનું વાવેતર બેતાલીસ હજાર છસો સત્તાણું હેક્ટર જમીનમાં વાવેતર થવાનો અંદાજ હતો, જ્યારે અમારા મહેસાણા જિલ્લાના પ્રતિનિધિ જયંતિ ચૌધરી જણાવે છે કે અત્યારે ચુમ્માલીસ હજાર પાંચસો ત્રેસઠ હેક્ટર જમીનમાં વાવેતર થયું છે. જિલ્લામાં સૌથી વધુ વાવેતર બહુચરાજી તાલુકામાં એક હજાર પાંચસો હેક્ટર, જ્યારે સૌથી ઓછું વાવેતર વિજાપુર તાલુકામાં અઠ્યાસી ટકા થયું છે. બાજરીનું અગિયાર હજાર સાતસો અઠ્ઠોતેર, મગફળીનું એક હજાર બસો નેવ્યાસી, તલનું ત્રણસો ઓગણએંસી અને ડાંગરનું એકસો સત્તાવન હેક્ટરમાં વાવેતર થયું છે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. વધુ સમાચાર આપ અમારી website news on air dot gov dot in slash Gujarati પર વાંચી શકશો.